નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ અવસરે સુરતના દયાળથી બાગ ખાતે યોજાયો કાર્યક્રમ. શહેર ભાજપ સંગઠન અને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવેકાનંદજી પ્રતિમાને સૂત્રાંજલિ સહવંદના કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. તેમની સાથે શહેરના mayor Dakshesh Mavani, standing chairman Rajen Patel, શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદજી પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામના પાઠવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો યુવાનો માટે સંદેશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું. આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈ પણ ફિલ્ડ રાબેતા પ્રાપ્ત થશે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે. સ્વામી વિવેકાનંદજીને વંદન, નમન અને એમના જીવનમાંથી અને એમની અનેક વાતોમાંથી અને ખાસ કરીને એમના વિચારો થકી આ દેશના લાખો કરોડો યુવાઓએ જે જીવનમાં વિચાર્યું હોય એ મહેનતથી પ્રાપ્ત કર્યું છે. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, મહાનગરપાલિકાની ટીમ દ્વારા પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની મૂર્તિ પર આજે ખાસ કરીને અહીંયા પ્રતિમા પર પૂજા વંદનાનો કાર્યક્રમ રાખેલો, ત્યાં હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો.